જનો સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ. આપણે એકાદશીની કાલે વાત કરી, એ કામદા એકાદશી હતી. આજે બારસ અને વામન બારસ કહેવાય છે. આજે રૂક્ષ્મણી વિવાહ સમાપ્ત થયા, જે નોમથી શરૂ કરીને આજે બારસ સુધી વિવાહ થતા હોય ભગવાનના. એક દી પીઠી ચોળે ને એક દી માંડવા નાખે ને એક દી હસ્તમેળાપ થાય ને એક દી ફેરા ફરાય. આમ નોમથી બારસ સુધી ભગવાનના લગ્નની વિધિ ચાલુ રહે છે. હવે તો જો કે એક દિવસમાં બધા પૂરી કરી નાખતા હશે, પણ પેલા 5 દિવસ વિધિ રહેતી. આજે સૌએ બ્રાહ્મણને સીધો આપવો, દક્ષિણા આપવી, કંઈ પણ દાન આપવું, વસ્ત્રદાન કે પાત્રદાન, વાસણદાન. આજે રાશિ સિંહ છે એ રાત્રે 8:12 સુધી રહે છે. પછી થાય છે રાશિ કન્યા, જેના નામના અક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના અક્ષર છે. મારો મોબાઈલ નંબર છે 98242 94054. સૌએ આ નંબર સેવ કરી લેવો. દેશ વિદેશ માટે ફ્રી છે. હું જ્યોતિષ બધાનું ફ્રી કરું છું, પણ વિદેશવાળાએ રાત્રે ફોન કરો, દિવસે ફોન ના કરાયો. રાત્રે 9 વાગ્યા પછી ફોન. અને વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષનું પણ જ્ઞાન આપું છું. જો કોઈને જરૂર હોય તો કોલ કરજો. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય મહાદેવ.